ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો ખેડૂત પશુ માહિતી ચેનલ હોતી બધાને રામ રામ. તો નંબર એક ઉપર દેશી ગાય આવેલી છે, ફૂલ જવાબદારી સાથે ગાય વેચવાની છે. ઘરઘરાવ ગાય છે, ટીકટોક કન્ડિશન ગાય જોવા મળશે. બીજું વેતર વિયાશે, દસથી બાર દિવસની કાચી છે ગાય વિયાવાની. આ ગાયની માલિકે કિંમત રાખેલી બાવીસ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ દેશી ગાય જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો રાજકોટ, તાલુકો ઉપલેટા, ગામ ઉપલેટા ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂત ભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે રસ્તાની જાહેરાત ફ્રી હોય છે, આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, વેતર, દૂધ લખીને મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સન્નું બે સુડતાળીસ બાવીસ પાંચસો ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળતા રહેશે.